કાલે આખો દિવસ નહીં આવે આપણી ગેરંટી.
એવું? તો કહો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બોલો તો કઈ ચેનલ સબસ્ક્રાઈબ
ચેનલ સબ કરાવો.
સબસ્ક્રાઈબ કરો.
ચેનલ બૈરા ગાડી ભેગો રોટલા આજે ગણો.
કેમ છો મિત્રો, મજામાં હતા? તમે બધા જ મજામાં છો. સ્વાગત છે આપણા Ghayal Ashik Vlogsમાં. તો કાયમ માટે બના રહેજો. તો મિત્રો, આજે વરસાદ જોરદાર પડી રહ્યો છે. હું તમને બતાવું, જોઈ લો, જોરદાર વરસાદ પડી રહ્યો છે. બાકી આકાશ પણ જોઈ રહ્યા, એક નંબર વરસાદ પડી રહ્યો છે. અત્યારે ખટારા પણ કપસી ભરીને જઈ રહ્યા છે, કારણ કે રોડ બનવાનું ચાલુ છે. આ જો કેવો વરસાદ પડી રહ્યો છે. બાકી ગામડાની મોજ તો આખી અલગ જ હોય. જો કેવો વરસાદ પડી રહ્યો છે. તમારા ગામમાં પણ વરસાદ પડતો હશે. આ વરસાદ રોકવાની કોશિશ કરી રહ્યા છે. પાછું ગોતો શું? હા,
ભંગાર ભંગાર.
આ શું પડે? આ શું પડે?
વરસાદ પડે, તડકા તડકા મેં દિવસ.
આ વરસાદ બાર બાર ફરો તો મોદા ના
ના ના, ઉંદેડી ઉછાળા ભરે છે.
હા,
તડકા તડકા મેં ભરે, ઉંદેડી ઉછાળા ભરે છે.
હા, એવું તમે જાવડીને પેટી વાખો પડે.
ક્યાં કરા? પેટી દૂધ કરી દેતા હે.
તો આ જોઈ લો. બાકી અમારા ભાઈની બોલવાની સિસ્ટમ તો આખી અલગ જ છે, તમે જોઈ છે, બરોબર? જોઈ લો, આપણો અહીંયા હોન્ડા પડી છે. આપણે ભાન ઘરમાં હોન્ડા પડી છે.
તડકો જ આવી ગયો બાળો.
તડકો નહીં આગળ ગયો.
તડકા તડકા મેં ભરે, ઉંદેડી ઉછાળા ભરે. દેખો.
પણ આપણે આ રહોડું બનાવવાનું હતું નવું.
નવું નથી બનાવવા, જૂનું બરાબર રહેવા માટે.
એવું?
હા, આ તો
આજે જો આ વાહન વાહન પડ્યા છે, આ સુલમ ગુલા.
ગુસાડીને રોટલા રોટી કરવાની છે.
એવું?
હા, ગુસાડીને રોટી કરવાની છે.
હા, ચલો. બાકી વરસાદ છે તો વધુ શું ખાવા કરવાનું? શાનો રોટલો કરવાનો?
અરે હોજી બાજી કી બાટી બનાવવાની છે.
હા.
અને બનાવવાની છે, લાવવાની છે, ઘીલોડી લાવવાની છે.
હા.
હોય નાખશે, મરચું નાખશે.
શીખું લાય કે મોડું?
અરે મોડું નહીં, શીખવું નહીં.
તો અમારા ભા શીખું લાય, મરસી નાખતા, મોડું નહીં દેખાય નાખતા. પા તમે જી જબર ખો ને ધ્યાન.
અરે તેલ ખાના, તેલ પેટી પર.
હા, જો એલા પેટી પણ મિલવા જા.
પેટી પર.
આ અમારું મકાન છે, બાકી જેવું છે.
અરે મેં આવે છે.
વરસાદ આવે છે.
રોટી ઘરે તા પાડ ખાવે.
જતો રહે વરસાદ આવે તો.
રોટી ઘરે રોટી.
બાકી વોળા હેડ્યા છે, જોઈ લો, ખતરનાક વોળા થોડા થોડા જઈ રહ્યા છે. એટલો બધો વરસાદ પડે ને જાજો રાગ જ પડે છે, તમે જોઈ શકતા હશો, બરોબર? તો મિત્રો, આપણા યુટ્યુબ ચેનલ Ghayal Ashik Vlogsને સપોર્ટ કરતા રહેજો કાયમ માટે, બરોબર? તો આ જોઈ લો, આ ઓનલાઈન સૂર્યપ્રકાશ છે. રાતના ઓટોમેટિક ચાલુ થઈ જાય છે અને દિવસે બંધ થઈ જાય છે. ઉપર સૂર્યપ્રકાશ છે, તમે જોઈ શકતા છો. અહીંયા બાગ ધરુવાઈ છે. હા ભાઈ, જો લાઈન કટર બરોબર. હા જોઈ લો, બાકી વાદળો તો હવે એવા ગમ કર્યું છે કે વરસાદ બાકી આવશે ખરી એવું મને લાગે છે, કારણ કે તમે વાદળ જ જુઓ એટલે આવશે. હેડો આપણે બાંધ પૂછ્યા કે વરસાદ આવશે નહીં આવે. વરસાદ આવશે કે નહીં આવે?
ત્યારે વરસાદ અમારે આવે હોતી વાત નહીં.
હવે તો ના.
ના, અત્યારે છોડી દેવા.
તો અત્યારે ના આવે છે. આંબાલાલ આગાશી હાલે છે એવો મારા ભા આગાશી આપે છે.
હા, હોવાથી કાલે આખો દિવસ વરસાદ નહીં આવે.
કાલ વરસાદ આવશે? તો કાલ કો આપણો વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો.
હા, કાલે આખો દિવસ નહીં આવે, આપણી ગેરંટી.
તો કહો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. બોલો કઈ ચેનલ સબસ્ક્રાઇબ
ચેનલ સબ કરાવો, સબ કરાવો ચેનલ.
સબસ્ક્રાઇબ કરો તો આપણો નવો વિડીયો જોવા મળશે. તો
અને હોજની રોટી ઘરે જોવા આવજો.
જોવા આવજો. બાકી જો અમારી ચેનલને સપોર્ટ કરજો.
અમારી ચેનલ સપોર્ટ કરજો, લાઈક કરજો, વિડીયો શેર કરજો.
હા, લાઈક કરજો, વિડીયો શેર કરજો. તો આજે લો અમારા બાપ વિડીયો બનાવે શીખો ને બા, શીખો, હાથે રોટલા કરતે શીખો.
અને હવે શીખો, બહુ શીખો. હવે હેડો, હાથે રોટલા કરતે શીખો. બૈરાનું કોમ ના પડે.
તો જોઈ લો, બાકી આપણે 24 કલાક અહીંયા ઊંઘીએ છીએ અને વિડીયો બનાવીએ છીએ.
બૈરા ગાડી મેકો, બૈરા ગાડી મેકો, રોટલી ઘડો આજે.
શું શું બા?
બૈરા ગાડી મેકો, રોટલા આજે ઘડો.
બાકી બહેરા કાઢી મને રોટલા હાથે કરો. તો બાકી સાચી વાત છે, બરોબર.
હવે ઢઢી કરાવવા છે.
હેડો ભાત, આપણે કાલ વિડીયો બનાવશો તો અમે બે જણા કાલ વિડીયો આવશે, તમે જોવાનું ભૂલતા જ નહીં.